શું તમારે પણ કોન્ફિડન્સ લેવલ વધારવું છે? એ વધશે આપણા લુકથી. આપણા હેરમાં કે સ્કિનમાં કંઈક તકલીફ હોય ને તો આપણે લો કોન્ફિડન્સ ફીલ કરતા હોઈએ છીએ. હું તમને વિઝિટ કરાવું રાજકોટ અને સૌરાષ્ટ્રનું સૌથી એડવાન્સ હેર અને સ્કિનનું વન સ્ટોપ સોલ્યુશન, એટલે કે Aqify Derma, કે જેમનું ગ્રાન્ડ ઓપનિંગ થઈ ચૂક્યું છે. અહીંયા છે ડોક્ટર ઓમદેવસિંહ ગોહિલ, કે જેઓ ડર્મેટોલોજિસ્ટ, કોસ્મેટોલોજિસ્ટ, ટ્રાઇકોલોજિસ્ટ અને ખાસ હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જન છે.
અહીંયા આપણે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ ફોલો કરીને આપીએ છીએ. દરેક પ્રકારની સારવાર છે ને અહીંયા ડૉક્ટર દ્વારા જ આપવામાં આવે છે.
તમામ પ્રકારના હેરની ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરે છે અને એવી જ રીતે અહીંયા ઓરલ અને ફેસ સર્જન ડોક્ટર જીનિસાબા સોઢા, કે જેઓ કોસ્મેટિક અને ફેસિયો મેક્સિલરી સર્જન છે અને તમામ પ્રકારના ફેસની સર્જરી કરતા હોય છે.
મેક્ઝિલોફેશિયલ સર્જન મીન્સ કે ફેશિયલ બોન્સના સર્જન. બ્યુટી છે તો એ ચેન્જ નથી કરતા, બ્યુટી તમારા લુક્સને ખાલી એનહેન્સ કરી છે.
અને મિત્રો, વાત કરીએ એના ટેકનોલોજી, તમામ છે ને યુએસ એફડીએ અપ્રુવ છે ને લેઝર ટ્રીટમેન્ટ માટેનું જે ઇક્વિપમેન્ટ છે ને એ આધુનિક ફેમસ બ્રાન્ડ આલ્મા બ્રાન્ડની બધી ટેકનોલોજી છે. અને અહીંયા છે ને આપણે તમામ પ્રકારના હેર અને સ્કિન ટ્રીટમેન્ટ કરાવી શકીએ છીએ, જેવા કે પેનલેસ પીઆરપી ટ્રીટમેન્ટ, ખરતા વાળ, હેર ટ્રાન્સપ્લાન્ટ, ચામડી પરની કરચલીઓ, કાર્બન પીલ, ફેશિયલ, ટેટુ રિમૂવલ અને તમામ પ્રકારના હેર અને સ્કિનની ટ્રીટમેન્ટ અહીંયા મળી જાય છે. સૌથી કોમન પ્રોબ્લેમ વારસાગત ટાલ, આમને કઈ રીતે આપણે છે ને ઘટાડી શકીએ અને એની ટ્રીટમેન્ટ, અને ટાલ થઈ ગઈ છે તો એમના માટેનો એડવાન્સ હેર ટ્રાન્સપ્લાન્ટ માટેનું ઓપરેશન થિયેટર પણ અહીંયા છે. Aqify Derma આવેલું છે રાજકોટના નાના મવા મેઇન રોડ ઉપર, મોકાજી સર્કલ પાસે, ગોવિંદ પાર્ક હરિદ્વાર હિલ્સની સામે, નારાયણી હોસ્પિટલમાં Aqify Derma. તો ફ્રેન્ડ્સ, ખાસ આપણી રીલને શેર કરો તમારા ગ્રુપના તમામ લોકો સાથે કે જેમને એની જરૂરિયાત છે અને કહો કોન્ફિડન્સ લેવલ વધારવું છે ને તો આજે જ પહોંચી જાય.